Welcome back. રાજ્ય સરકાર ગરીબ કલ્યાણ મેળાઓ યોજી અને ગરીબોનું કલ્યાણ કરવાની નીતિના દાવાઓ તો કરે છે, તો બીજી તરફ સરકાર નાગરિકોની ચિંતા કરવાને બદલે માત્ર પ્રસિદ્ધિની જ આંધળી ભૂખ હોય તેવું જોવા મળે છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા, Halol અને જાંબુઘોડા તેમ ત્રણ તાલુકાઓનો સંયુક્ત ગરીબ કલ્યાણ મેળો ઘોઘંબા ખાતે યોજવામાં આવ્યો હતો. જોકે શાળાના પ્રાંગણમાં ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવતા પરીક્ષા રદ કરવામાં આવી હતી. રાજ્યના શિક્ષણ મંત્રીની હાજરીમાં યોજાનાર કાર્યક્રમને લીધે ધોરણ અગિયાર અને બારનું અંગ્રેજી વિષયનું પેપર રદ કરી દેવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા જ્યાં અતિ પછાત અને આદિવાસી વસ્તી ધરાવતા એવા ઘોઘંબાને અલ્પ શિક્ષિત તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ત્યાં શિક્ષણ પ્રધાન નાનુભાઈ વાઘાણીની હાજરીમાં યોજવામાં આવનાર ગરીબ કલ્યાણ મેળામાં શિક્ષણ કાર્ય આડે રોડ રાખવામાં આવ્યા.
અને કોઈપણ જાતની આગોતરી જાણ કર્યા સિવાય, ઉપરાંત ઘોઘંબામાં સ્થાનિક લેવલે બીજી ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં આ કાર્યક્રમ થઈ શકતો હતો, પરંતુ એ બધી વાતોને અવગણી અને સરકારે વિદ્યાર્થીઓની પરીક્ષા બગાડી અને સ્કૂલના કેમ્પસમાં કાર્યક્રમ કર્યો.
પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હોવાની જાણ કોંગ્રેસના કાર્યકર્તાઓને થતા તેઓ વિરોધ કરવા માટે ગરીબ કલ્યાણ મેળા ખાતે ધસી ગયા અને વિરોધ વ્યક્ત કર્યો. ત્યારે વિરોધ કરતા પાંત્રીસ કાર્યકર્તાઓની કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી અટકાયત કરવામાં આવી હતી.